નમસ્કાર મિત્રો, નવલા નોરતાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. એ નિમિત્તે એમેઝોન, ફ્લિપકાર્ટ જેવી મોટી મોટી ઈ કોમર્સ કંપનીઓ અલગ અલગ સેલ આપી રહી છે. પરંતુ આ સેલમાં એક ગ્રાહક તરીકે તમે કોઈ જગ્યાએ છેતરાતા તો નથી, કોઈ જગ્યાએ તમારી સાથે ચીટિંગ તો નથી થતું, એ વિશે એક વાત કરવી છે. દિલ્હીની બાજુમાં આવેલા નજફગઢના એક ગ્રાહક લલિત કુમારે ફ્લિપકાર્ટ સેલ દ્વારા 2021માં 1299 રૂપિયામાં એક બ્લુટૂથ હેડફોન મંગાવ્યો હતો અને જ્યારે એને ડિલિવરી મળી અને એણે બોક્સ ઓપન કર્યું ત્યારે બ્લુટૂથ હેડફોનની જગ્યાએ એને વાયર હેડફોન મળ્યો, જેનાથી નારાજ થઈ એણે કંપનીને શિકાયત કરી અને એને આ પ્રોડક્ટ બદલી દેવા માટે ફ્લિપકાર્ટને વિનંતી કરી. પરંતુ ફ્લિપકાર્ટ તરફથી પ્રોડક્ટ તો બદલી દેવામાં ન આવી, પરંતુ ગ્રાહકને એવું જણાવવામાં આવ્યું કે આપે 48 કલાક બાદ ફરિયાદ કરી છે, જેથી આપની ફરિયાદ સ્વીકારી શકાય એમ નથી. આનાથી નારાજ થઈ અને લલિત કુમારે દિલ્હી ઉપભોક્તા ફોરમમાં કંપનીની વિરુદ્ધ, ફ્લિપકાર્ટની વિરુદ્ધ ફરિયાદ કરી અને 3 વર્ષથી કેસ ચાલતો હતો. એના અંતે ગઈકાલે એક લેન્ડમાર્ક ચુકાદો આવ્યો છે, જેમાં દિલ્હી ઉપભોક્તા ફોરમે ફ્લિપકાર્ટને 10,000 રૂપિયા દંડ અને જે કંપનીનું હેડફોન હતું એ કંપનીને પણ 10,000, એમ કરી અને કુલ 20,000 રૂપિયા દંડ અને વળતર સ્વરૂપે લલિત કુમારને આપવા જણાવ્યું છે. જેથી 1299નું બ્લુટૂથ એ કંપનીને અને ફ્લિપકાર્ટને 10 ગણા જે સ્વરૂપે 20,000 રૂપિયામાં પડ્યું છે. તો આ એક લેન્ડમાર્ક ચુકાદો છે.